જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં દેશી દારૂનું પેકિંગ કરતા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા. જામકંડોરણાનું ઇન્દિરાનગર વિસ્તારમાં ગિફ્ટ સિટી બનતું જાય છે. gujrat રાજ્યમાં ગાંધીનગરના ગિફ્ટ સિટી દારૂબંધીના નિયમો હળવા થતા આ મુદ્દે સોશિયલ મીડિયા લોકો દ્વારા સરકારની ભારે ટીકાઓ થઈ રહી છે. ત્યારે આવાજની સાવજની નગરી તરીકે સોશિયલ મીડિયા જાણીતું જામકંડોરણામાં નવું ગિફ્ટ સિટી બનતું હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. વાતો થઈ રહી છે જામકંડોરણાની, ત્યારે ઇન્દિરાનગર વિસ્તારમાં બેફામ દેશી દારૂનું વેચાણ શરૂ થઈ રહ્યું છે. ઇન્દિરાનગરમાં આવેલ વીજપોલ ફેક્ટરીની પાછળ દેશી દારૂનું મોટા પાયે વેચાણ થતું હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં અમુક ઈસમો દેશી દારૂની પોટલી ભરતા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અહેવાલ અતુલ લશ્કરી, જામકંડોરણા.